તો જુગારની બદી આજકાલ ઠેર ઠેર જોવા મળી રહી છે, ત્યારે ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલ જિલ્લો પાલઘર તાલુકા ડહાણુના સરટવાડા ગામમાં ખુલ્લેઆમ જુગાર ચાલી રહ્યો છે, પરંતુ પોલીસને આ જુગારધામનો અડ્ડો બંધ કરાવવામાં કોઈ રસ લાગતો નથી, કારણ કે તમે જાણશો તો ચોંકી જશો. તો સાંભળો આ કિસ્સો. ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલ સરટવાડા ગામમાં જુગાર ચાલી રહ્યો છે એવી માહિતી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના સંવાદદાતાને થાય છે, જેથી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના સંવાદદાતાએ પળભરનો પણ વિલંબ કર્યા વિના ગોલવડ પોલીસ મથક સહિત એલસીબીથી લઈને આઈજી સુધીના અધિકારીને રજૂઆત કરવા છતાં અડ્ડો તો બંધ ના કરાવ્યો, પરંતુ ગુજરાતના ahmedabad સ્થિત બી ઇન્ડિયાના હેડક્વાર્ટર ખાતે હાજર રહેલા સંવાદદાતા સાથે જુગારધામ સંચાલક તરીકે ઓળખાતા જુનેદ નામના વ્યક્તિએ સંપર્ક કરી આ વિષયમાં ઊંડું ન પડવા જણાવ્યું. સાથે જ ઘણા બધાના ઘર ચાલે છે, તમારું પણ કામ બની જશે તેવું કહીને આડકતરી રીતે લાલચનું પ્રલોભન આપવાનો પ્રયાસ કર્યો હતો. અહીંયા મહત્વની વાત તો એ છે કે પોલીસને આપેલ ખાનગી માહિતી લીક કેવી રીતે થઈ, કેવી રીતે પહોંચ્યો જુગારધામના સંચાલક સુધી નંબર? આ તમામ ઘટના પછી પોલીસ પણ શંકાના દાયરામાં લાગી રહી છે. પોલીસ જાણે અડ્ડા સંચાલકને છાવરતી હોય એમ અહીંયા કોઈ જુગાર ચાલતો નથી તેમ કહી બચાવ કરતી જોવા મળી હતી. જો ખરેખર જુગાર ચાલતો જ નથી તો જુગારધામનો સંચાલક કેમ પ્રલોભન આપવાનો પ્રયાસ કરે છે? એટલે આ વાતથી સ્પષ્ટ થાય છે કે આ જુગારધામ સાથે પોલીસની પણ મિલીભગત હોઈ શકે. જુગારધામના સંચાલકે જે વાત કરી અમારી પાસે પુરાવો છે, પણ સવાલ એ છે કે પોલીસને કેમ જુગારનો અડ્ડો દેખાતો નથી? શું કાવડિયાનો વરસાદ પડે છે કે પછી કોઈ દબાણ આવી રહ્યું છે? ત્યારે સવાલ એ છે કે ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલ જિલ્લો પાલઘર તાલુકા ડહાણુ ગામ સરટવાડામાં ચાલતો જુગારધામ પોલીસ બંધ કરાવશે કે પછી સ્થિતિ યથાવત રહેશે તે તો આવનારો સમય જ બતાવશે. મહારાષ્ટ્રના ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલ સરટવાડા ગામમાં જુગાર ચાલી રહ્યો છે એવી માહિતી જે છે બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના સંવાદદાતાને થાય છે. બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના સંવાદદાતાએ પળભરનો વિચાર કર્યા વગર, વિલંબ કર્યા વિના ગોલવડ પોલીસ મથક સહિત એલસીબીથી લઈને આઈજી સુધીના અધિકારીની રજૂઆત કરવા છતાં અડ્ડો તો બંધ ના કરાવ્યો, પરંતુ ગુજરાતના ahmedabad સ્થિત બી ઇન્ડિયાના હેડક્વાર્ટર ખાતે હાજર રહેલા સંવાદદાતા સાથે જુગારધામના સંચાલક તરીકે ઓળખાતા જુનેદ નામના વ્યક્તિ સંપર્ક કરીને આ વિષયમાં ઊંડું ન પડવા જણાવ્યું છે.
સાથે જ ઘણા બધાના ઘર ચાલે છે, તમારું પણ કામ બની જશે તેવું કહીને આડકતરી રીતે લાલચનું પ્રલોભન આપવાનો પ્રયાસ કર્યો હતો. તો અહીંયા મહત્વની વાત તો એ છે કે પોલીસને આપેલ ખાનગી માહિતી લીક કેવી રીતે થઈ, કેવી રીતે પહોંચ્યો જુગારધામના સંચાલક સુધી નંબર? આ તમામ ઘટના પછી પોલીસ પણ શંકાના દાયરામાં લાગી રહી છે. પોલીસ જાણે અડ્ડા સંચાલકને છાવરતી હોય એમ અહીંયા કોઈ જુગાર ચાલતો નથી તેમ કહીને બચાવ કરતી જોવા મળી હતી. જો ખરેખર જુગાર ચાલતો જ નથી તો જુગારધામનો સંચાલક કેમ પ્રલોભન આપવાનો પ્રયાસ કરે છે? એટલે આ વાતથી તો સ્પષ્ટ થઈ જાય છે કે આ જુગારધામ સાથે પોલીસની પણ મિલીભગત હોઈ શકે છે. જુગારધામના સંચાલક જે વાત કરી અમારી પાસે પુરાવો છે, પણ સવાલ એ છે કે પોલીસને કેમ જુગારનો અડ્ડો દેખાતો નથી? શું કાવડિયાનો વરસાદ પડે છે કે પછી કોઈ દબાણ આવી રહ્યું છે? ત્યારે સવાલ એ છે કે ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલ જિલ્લો પાલઘર તાલુકા ડહાણુ ગામ સરટવાડા માં ચાલતો જુગારધામ પોલીસ બંધ કરાવશે કે પછી સ્થિતિ યથાવત રહેવાની છે તે તો હવે જોવાનું રહ્યું.